ભગવાન સ્વામિનારાયણનો રથ છે આ.
रंगोली की जाएगी। दर्शनार्थी सभी महिला, पुरुष और बच्चे भगवान के रथ की डोर को पकड़कर खींचने का लाभ ले सकते हैं। रथ यात्रा में साथ में भी चल सकते हैं।
તો સ્વાગત છે તમારું મિત્રો અમારા ન્યૂ બ્લોગની અંદર. તો આજે અમે આવી ગયા છે varindra dham Patdi. તો આજે આપણે દર્શન કરીશું સ્વામિનારાયણના. તો આ બ્લોગની અંદર અમે તમને જણાવીશું કે varindra dham ક્યાં સ્થિત છે. અમે સંપૂર્ણ તમને માહિતી આપીશું. મારા બ્લોગ સાથે જોડાયા રહો. ચાલો આપણે બ્લોગ શરૂ કરીએ. તો મિત્રો, આ છે મેઇન ગેટ, જ્યાંથી તમે પ્રવેશ કરી શકો છો. ગેટના બિલકુલ ઉપર ભગવાનની મૂર્તિ છે અને એની આજુબાજુમાં અલગ અલગ હાથી ઉપર અલગ અલગ ભગવાન બેસાડેલા છે. તો ગેટની અંદર પ્રવેશ થયા બાદ તમને અહીંયા સામે ભગવાન સ્વામિનારાયણની પ્રતિમા દેખાશે. શિવજી ભગવાનની પ્રતિમા છે. ગેટની અંદર પ્રવેશ કરતા બાજુમાં દુકાનો લાગેલી છે, જે પ્રસાદ અન્ય વસ્તુ તમને મળશે. દુકાનો અહીંયા બંને બાજુ છે. આ સામે જે દેખાય ભગવાન સ્વામિનારાયણનું મંદિર છે. તો હવે આપણે કરીશું ભગવાન સ્વામિનારાયણના દર્શન. તો ચાલો મારી સાથે. હવે આપણે જઈ રહ્યા છે સ્વામિનારાયણના દર્શન કરવા. આવી જશો, આવી જશો. તો ચાલો મિત્રો, આપણે મુખ્ય મંદિર પરિસરણ પહોંચી ગયા છીએ. હવે આપણે કરીશું ભગવાન સ્વામિનારાયણના દર્શન.
તો ભગવાન સ્વામિનારાયણના મંદિરની બિલકુલ બાજુમાં લક્ષ્મીનારાયણ દેવ અને સીતારામનું મંદિર છે. બિલકુલ એની બાજુમાં શ્રી રાધે કૃષ્ણ નારાયણ દેવનું મંદિર છે. તો આ મંદિર છે બાલ ઘનશ્યામ. તો અહીંયા બાળ રૂપમાં ભગવાન સ્વામિનારાયણનું મંદિર છે, આ તમે જોઈ શકો છો. તો અહીંયા ભગવાન સ્વામિનારાયણના જે સંતો મહંતો હતા પંથના સંપ્રદાયના, એમની અલગ અલગ પ્રતિમાઓ અહીંયા મૂકવામાં આવી છે, જે તમે જોઈ શકો છો. તો હવે આપણે દર્શન કરીશું સંકટ મોચન હનુમાન દાદાના. અહીંયા મંદિર છે. તો અહીંયા પ્રદર્શન છે 2 કલાકનું. તો અહીંયા ટિકિટ કાઉન્ટર ઉપરથી ભાઈ આપણા જોડે આવ્યા છે, તો એ આપણને જણાવશે કે અંદર શું શું 2 કલાકની અંદર તમે ફરી શકો છો અને પ્રોગ્રામ જોઈ શકો છો. તો
પછી ટ્રેન આવી જશે, આ શો આવશે, આ મેટ્રિક શો, પછી આ પિક્ચર આવશે તમારે પિતા કે બલિદાન, એનજે પાર્ક અને એ બધું આવશે. પછી આ મેટ્રિક શો આવશે, માછલી ઘર આવશે, એન્ટ્રી આયરન થશે. આ 150 રૂપિયા ટિકિટ થશે, 2 કલાકનું છે.
અહીંયા ઓનલાઈન પણ છે.
આ ઓનલાઈનનું છે, ટિકિટ બારી છે ભાઈ. અહીંથી ટિકિટ લઈને પ્રદર્શનમાં જવાય છે, 2 કલાકનું સ્વિમિંગ પુલ છે.
હા તો મિત્રો, આ ભગવાન સ્વામિનારાયણનું મંદિરનું એડ્રેસ તમને આપી દીધી. Varindra Dham Patdi via Viramgam Gandhinagar highway, Malvan ચોકડી, પાટડી, તાલુકો દસાડા, જિલ્લો સુરેન્દ્રનગર. પાટડીથી આ મંદિર 3 કિલોમીટરની દૂરી પર છે અને અમદાવાદથી આ મંદિર લગભગ 100 કિલોમીટરની દૂરી પર છે. તો આ છે સ્વામિનારાયણ ભોજનાલય. તો આ જે મારી પાછળ દેખાય છે એ ટોકન કાઉન્ટર છે. અહીંયાથી તમે ટોકન લઈને જમી શકો છો. ભક્તોની ભીડ તમે જોઈ શકો છો. ભગવાન સ્વામિનારાયણની રથયાત્રા છે. રથને દોરીને અહીંયા ચાલે છે લોકો. ભગવાન સ્વામિનારાયણનો રથ છે આ. આ રથ મંદિરની પ્રદક્ષિણા કરવાનો છે. તમે જોઈ શકો છો. તો મિત્રો, આ વિડીયો હતો ભગવાન સ્વામિનારાયણ વરીન્દ્ર ધામનો. તો વિડીયો કેવો લાગ્યો? વિડીયો સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મળીશું ફરીથી નવા વિડીયો સાથે.